તો જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. ને આજે આપણે એક ખાસ વાત કરવાની છે, તો એ છે વાત આપણે શ્રવણ વિશે. તો શ્રવણ ના, આપણે શ્રવણે ચેનલ ચાલુ કરી નાખી અને એક વિડીયો પહેલાં નાખી દીધો હોય તો શ્રવણનું ચેનલનું નામ પૂછી લઈએ ને આપણને ખબર નહીં શ્રવણની ચેનલનું નામ, તો શ્રવણ કહી દે.
શ્રવણ બી દસ નેવું.
શ્રવણ બી દસ નેવું ચેનલનું નામ છે, તો જરૂરથી જોજો.
બી દસ નેવું ચેનલનું નામ.
જેમ કે પહેલો વિડીયો નાખી દીધો, આપણે કાલે જ વાત કરી હતી કે જ્યારે શ્રવણ પહેલો વિડીયો નાખશે તો ચેનલનું નામ કહેશે, તો આપણે પહેલું જ કહી દેવું. તો આપણે વિડીયોની શરૂઆતમાં જ આપણે શ્રવણની ચેનલનું નામ કહી દીધું. તો દરેક ચાહક મિત્રો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બને એટલું શેર કરજો, દબાઈ દબાઈ શેર કરજો. તો શ્રવણ, આપણે ભાઈ ચેનલનું નામ એનું ગુપ્તું થઈ જાય ને અમે શ્રવણને ભાઈ આપણે શ્રવણ જોડે જ શીખેલા બધું. શ્રવણ તો હે શ્રવણ ફાયાથી જ વિડીયો આપણે જીતી જીત હે એટલે શ્રવણને આપણે કહેવું ના પડે કે ભાઈ કે આમ સપોર્ટ કરજો, કેમ કે શ્રવણે આપણને સપોર્ટ કરેલો એટલે આપણે આગળ આવ્યા છો.
શું કહું હું કહું પણ હું કહું હું તમને હું તમને કહું
કેમ કે આપણને તો એક્ટિંગ નથી આવડતી, પણ શ્રવણે જ શીખવાડેલી એક્ટિંગ, એટલે આપણે શ્રવણને બીજું જાજુ કહેવાય નહીં.
નથી આવડતું.
<laughs> ના ના, આપણે મિસ્ટર પેલા મિસ્ટર શ્રવણ ચેનલમાં એમાં જો પછી આપણને થોડી થોડી માહિતી મળીને આ થોડું બોલતે ફાવે કે આપણને જો બોલતે ફાવતું હતું, એટલે શ્રવણને આપણે કોઈ વાત કીધા જેવી જ નહીં. તો શ્રવણ તો વિડીયો બનાવે જ છે, આપણા કરતી પણ અલગ બનાવે છે અને આખું આખું એવું કહેવાય ને અલગ કન્ટેન્ટ છે, વ્લોગ નથી, આ બધી ટાઈપના વિડીયો આવશે અલગ અલગ.
અલગ કન્ટેન્ટ છે ને બાકી બધી ટાઈપના વિડીયો બધી ટાઈપના વિડીયો છે.
અમારે રીતનું નહીં કે અમે જો મોબાઈલ લઈને નીકળ્યા એ અમે વિડીયો બનાવી કાઢ્યું. ને શ્રવણના જે વિડીયો છે બધા અલગ જ હશે ને તમને જોવાની પણ મજા આવી જાય. તો જરૂરથી ચેનલને સર્ચ કરજો. કઈ એકદમની ભાઈ ફેરથી કહી દો એટલે ચાર મિત્રો ફેરથી ખબર પડી જાય.
શ્રવણ બી દસ નેવું.
શ્રવણ બી દસ નેવું. ઓકે, ચલો આપણે હવે આવ્યા હતા ને લગભગ વાગી ગયા હતા સાત સાત જેવા વાગ્યા છે કે નહીં વાગ્યા? આમાં બીજો મોબાઈલ રાખતા નહીં એટલે ખબર નહીં પડતી. ને જસુભા જુઓ ને ભાવેશ પણ આવી ગયો હોય તો ભાવેશને જોઈ લો. ભાવેશ હાલે જો આપણે શોપિંગ ઉપર આવ્યો હોય.
આ ગુંડા ગાડી
મીટિંગમાં સ્કોર્પિયો લઈને જાઉં કે આ આવાજ હશે.
ના, સ્કોર્પિયો ના લેવાય,
ફોર્ચ્યુનર તો ગાડી લાગે
ગુંડા ગાડી, આ બધા ગુંડા ગાડી
સારું લાગે.
હા, થાર મારી પસંદગીની લાવી દીધી પાકે થાર ને મારા પસંદગીની થાર ગાડી લઈને આવતો રહ્યો.
લાવી દીધા.
મેં પહેલા નક્કી કરી હતી ને ભાવેશ ક્રેટા લાવવાનો હતો ને થાર ગાડી લાવી દીધી. ને પહેલી પસંદ વ્હાઈટ કલર મારો, થાર ગાડી મારી ને હવે મને કે સ્કોર્પિયો બ્લેક લાવો તમે. સાચી વાત તો
એવું ના, એવું કશું નતું. જે વખત ગાડીઓ લાવવાની વાત ચાલુ હતી ને એ વખત એવામાં થાર લોન્ચ થઈ હતી, ખબર?
હા હા
એટલે મેં નક્કી કરી નાખ્યું હતું કે લેવી તો થાર જ લેવી હે. પછી પણ તું ના,
હા બરાબર બરાબર નક્કી કર્યું આપણે થાર થાર નક્કી થઈ ગઈ, પણ તાર કલર તો રેડ જ હતો ને.
હા, કલર મેં બદલ્યો તો પછી મારા રેડ લેવો તો, પણ પછી અમુકને ના પાડી કે રેડ કલર ના લેવાય, એટલે પછી વ્હાઈટ લઈ લીધી.
હા,
હવે હા, હરીબા બે ત્રણ દાડામાં થાર ગાડી નોંધાવી છે, બરોબર?
તો આપણે થાર ગાડી નોંધાવાની છે ને વ્હાઈટ જ લાવવાની. હમ
તો કમેન્ટ કરજો. વ્હાઈટ તો મેં લીધી છે, બરોબર? અમે બધા એવું કહીએ હરીભાઈ કે તમે બ્લેક લો, પણ હરીબા અને હરીબા તો રેડી છે, હરીબા રેડી છે, હરીબાના પપ્પા રેડી છે, પણ દિલીપ માનતો નહીં. દિલીપ એમ કહે છે કે મારે ભાવેજી વ્હાઈટ લેવી, એટલે એનો મારી નકલ કરે, આયરો મારી નકલ કરે મિત્રો, તમે કમેન્ટ કરજો કે કાળો કલર કેટલો મસ્ત લાગે થારમાં.
ના, નકલ નહીં કરી, ચમ કે મેં મેં ભાઈ મેં નક્કી કરી દીધી. તો એ જ કાળો કલર નહીં લાવ્યો તો આપણે કાળા કલરની કહે છે કે વ્હાઈટ તો એ લાવી દીધી છે આપણે. ને આપણી ગાડી પહેલી પસંદગી થાર જ હતી અને આપણે જ નક્કી કરી હતી, પણ બે હંગાત ગાડીઓ લાવવાની હતી, પણ આપણે થઈ ગયા થોડા લેટ, એના કારણથી ભાવે છે પહેલા લાવી દીધી ગાડી. ને આપણે બસ હવે બે થી ત્રણ દિવસમાં આપણે ગાડી નોંધાવાની છે. થાર રોક્સ ને એ વ્હાઈટ કલર આપણે તમને પહેલથી કહી દઈએ ને જે દાડે આપણે લેવા જવાનું છે તમને પહેલથી જણાવી દેવું શોર્ટ વિડીયોની અંદર. તો આપણે નક્કી જ છે, ફાઇનલ જ છે ગાડી, હવે ચેન્જ આપણે કરવાની નહીં કોઈ. જો જાયા મારા પહેલા ગાડી લાવી દીધી, મારા પહેલા ગાડી લાવી દીધી, મેં જે નક્કી કરી પહેલા લાવી દીધી યાર. ના આપણે
પેલા જે પેલા લાવે એ ઘણું ખરું કહેવાય.
એવું ના પહેલા આમાં લાવવાની હતી, પણ થોડું આગુ પાછું પેમેન્ટનું થઈ ગયું, એના કરતા નહીં લાવી ગયા ને હવે લાવશું. ને આપણે થાર ગાડી જ લાવવાની છે ને આપણી પસંદગી જ છે ઠેઠથી,
સ્કોર્પિયો
એટલે ઠેઠથી એટલે હમણાંથી આ એટલે પસંદગી કે પહેલા ગાડી ગમતી આપણને. કઈ ગાડી ગમતી ખબર? ટાટામાં સફારી ગમતી, જેદા લીધી દાડા ટાટા સફારી. પણ ટાટા સફારી આપણા અહીંયા આવી ગયેલી ટીમમાં, ટાટા હેરિયર પણ આપણા ટીમમાં છે, એટલે એ ગાડી તો લવાય નહીં હાલ, કેમ કે બધી એક જેવી ગાડીઓ ભેગી કરીને કોઈ મતલબ નહીં. એટલે આપણે થોડું અલગ અલગ લાવીએ. તો આમ તો જોવા જઈએ તો વટસ ને બે વટસ છે, વાઘુબા જોડે ને ભરતસિંહ જોડે ને નેક્સોન બળુબા જોડે ને ઝલુબા જોડે ને વનરા ભૂપતસિંહ ને ફૂમતાજી, તો બે બે જણા સારો કોમ્બિનેશન થાય છે.
અભિમા ક્રેટા એમ.
આ ભૂખને ક્રેટા તો આપણે મફુકા ક્રેટા લાવી તો સૌથી સારું. તો બધા બે બે ગાડીઓ થઈ જાય એટલે આપણે કોઈ વાંધો નહીં એક જેવી ગાડી લાવવામાં. ને આપણે અલગ અલગ લઈને જવાનું હોય, બધા કે એક ગાડી કે બધા લઈને જાય. તો આપણે ફાઇનલ તારીખ થઈ ગઈ છે ગાડી લાવવાની. તો ચાહક મિત્રો આપણે જ્યારે લાવશું તેમને તમે પહેલથી જણાવી દેવું શોર્ટ વિડીયો બનાવીને. ચલો હાલ આપણે જઈએ ઘરે. તો એલું હવે હેડ્યો છે આપણે સવારને બે જણા ફરવાના. જો કરણ પણ આવી ગયો,
તો જય માતાજી મિત્રો,
જો પેલો લાલભાઈ પણ પાછળ આવી ગયા, ચાર જણા ભેગા થયા.
ચાર બ્લોગરો ભેગા થયા.
અને મારા ફોનનું કર્યું.
મેં તો એમનો ફોન ચાલુ કર્યો છે, ત્રણ ચાર જણા ભેગા થઈ ગયા હોય તો
એટલે તમને હાલ કુદરત સાથ હાલે.
અરે મને બે દાડા ઉલ્લુ બનાવી જાય.
એવું એમ
એ બે મિનિટ, તને હાલ કુદરત સાથ હાલે, કારણ કે જો કશું ના કોઈ નતું ના હાલ તો બધા ભેગા થઈ ગયા.
એવું એમ. તો પેલી માં આપણે ભેમ બાપા વડીલ આવી ગયા, વડીલે આવી ગયા.
એ એમ નહીં, અરે મને ચાલો ઉલ્લુ બનાવવા ખબર
આવી ગયા ને.
હા
અને વરસાદે આવ્યો.
લાલુ
વરસાદ આવે ને, વરસાદ તો આખા દાડા ના આવે તેમાં જ વિડીયો નહીં બનાવતા.
વરસાદ અમે તો વરસાદ નહીં મીધ્યો નહીં વરસાદ.
લાલભા ચાલના મને ઉલ્લુ બનાવ્યું. મારો મોબાઈલ લેવા જવું, મેં કીધું હેડો મારો મોબાઈલ લેવા જવું, સારો મોબાઈલ હોય લેતા આવીએ.
હમ હું હાલ બી બજાર જઈને આવ્યો, બળુબાને કવર મંગાવ્યું હતું આઈફોનનું, તે કવર લેતા આવ્યો ને ઇયરફોન લેતો આવ્યો ને મોબાઈલને ટફન નખાઈ દીધો.
તું મને ચાલો મોબાઈલ લઈ આવ કહેજે મને. લે બાઈક જોતા આવીએ,
એ મારી જવાબ
તું જો આઈડિયો તો હાલ હવે પાર્લર જવું લે, આપણે બે જઈએ ઘડી ઓટો મારીને આવીએ.
લે આપણે મોબાઈલ જોતા આવીએ, સારો હોય લેતા આવીએ. એ નહીં, હાલ આપણે બધા જઈએ બરોબર.
હાલ જઈએ ઓટો મારો. હા હમ હાલ આ તો રવિવાર હે, બધું બજાર બંધ થઈ ગયું.
હવે
હું તાણે એક દુકાન ખુલ્લી હતી, કવર લઈને આવ્યો.
ના, સન્ડે થયો આજ, સન્ડે થયો આજ.
હું હા તો સન્ડે તો રજા જ છે ને તાણે, એટલે કહું એ એલું હેડો ઉતરી જાય. What English? Not English, no English. ભાઈ ગુજરાતી બોલ ને, ગુજરાતમાં રીતે ઇંગ્લિશ ચો પેલું બોલવાના આવે ચો
એ માતા ચોક જેવો વાયરલ આવે ને મજા આવી જાય. ગિરનારમાં ઉભા હોય ને એવું લાગે.
હાલ તું બાબરા મોમાન મંદિરે જો ને તો એવું લાગે તું કે
આમ પણ મારા કેબિન ઉપર ઉભો હતો ને ઉપર એવું જ લાગતું છે.
હમ એવું એમ તો આપણે કેબિન ઉપર જઈએ ને એકણ જઈને વિડીયો બનાવીએ ને એક એકણ પણ લઈ રહીએ. જો તમે બે જણા તમારે ચો જાવ તો એ એલું આવતો રેટ એલું ઉતરી જાય હેડી એને જવા દે, એને થોડું કોમ છે, કોમ પટાઈને આવી.
ના ઉતરતું નહીં યાર.
ના જો
એટલે અરે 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 વિડીયોમાં ઊંધું બોલાવે.
હા ઊંધું બોલે યાર. અરે આમાં જપતું ના ના બોલે
એ એ
ના જો એ બોલે તો હમણાં ચોકલેટ લેવા જવાનું, ચોકલેટ લેવા,
કેજે એક વાર, એક વાર એલું કેજે એક વાર.
ના બોલશે એ એ ક્યાં હો ક્યાં, એક વખત તો ક્યાં આવી રહ્યો.
ચોકલેટ લેવા આવવાનું ને, ચોકલેટ લેવા. હે આપણે બે બાઇક લઈને જઈએ.
ના ના ક્યાં એ કીધું હો.
સ્ટાર્ટ.
કે જલ્દી.
ના કે આમ ચાહક મિત્રો કે જય માતાજી,
ના
ચા પીતો ને જય માતાજી.
એ નહીં, એ નહીં, પેલા પેલું કે
ચાહક મિત્રોને જય માતાજી. કયું
કે
ના ના ના.
ના સુધરી ગયો.
આ તાર તું આવી ગાડી મેલી જો ભાઈ તમે.
તો હવે અમે એલું લઈ જઈએ ભાઈ ઘેર. તમે જો તમારે જો જવું ના અમારે હતું એ હતું.
ઓ તમારે જે જાવે
શું કરી
અરે બોલતું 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 શીખતું જ નહીં બોલતું.
શું કરે ભાઈ?
કોઈ નહીં કરતું.
ચલ લાયો મમ.
ઓફિસથી
કોણ ગયું તું ઓફિસે? કે બાપા ગયા હતા ને તો હમણાં આળો લીધો તો ઓફિસે જવા માટે ને આખા દાડાનો આજ વરસાદનો હોઈ ગયો હે તો હવે જ આજો હે.
બાપો.
સવારનો હોઈ ગયો હતો ને ચંપલ તો કોઈ કાઢતો જ નહીં તું. કેમ આમ કરે ના?
તમે જાઓ આમ તો
ફૂલ વરસાદ ચાલુ હે નહીં બે દિવસથી. કેવો વરસાદ પડે? મસ્ત ના કહેવાય. તારે જ જો કોમ કરવા જવું છે, આખા દાડો ઘેર બે રહેવું ને તો એલું તો આપણે ચો જવું. એટલે વરસાદ સારો જ લાગે છે ને, ઊનું ઊનું ખાવા જોવે છે ને. ને હાલ દુકાનથી કોક લઈને આવ્યા. કોણ લાવી આવ્યું? કોણ લાવી આવ્યો?
બાપો
બાપો લાયા ને. શું કરે એલું?
ગોજા ઊંઝા.
તારા તો ઘોડિયા મૂકવાનું તોડી નાખશે. એક તો તોડી નાખ્યું હમણે.
હા, હમણાં વાનું બે તો હમણાં ફટ લાઈન તૂટી ગયા.
હતું ને હતું ઊંઘવા દે. હતું ને એની હે.
ના મુજે
હતું તું નેની હે ને, નેની તું જો કંટાળી ઊભી થઈ ગઈ અમારા તું તો. ના ઈલું હુઈ ગયો, ઈલું હુઈ ગયો ને. હા હા શું કહે કે તું ચમ આખી લે તું નેનો હી? પેલા બે જણા બેહવા દે કે ચમ લડો નહીં. એક જણા ઓમાં આવતો રહો, એક જણો ઘોડિયામાં આવતો રહો. જો ઘોડિયામાં એક જણો ઘોડિયામાં જતો રહો. આ તું તું અલે આ તો બોલી.
હા હા, તો તમે રમો, હું જવો. તો જય માતાજી મિત્રો, આપણે આવી ગયા હતા હરિભા ચા પાર્લરે ને આપણે લાલભાને કાલનું પૂછવાનું કે ભાઈ લાલભાઈ ઓફર રાખી તો તમને ખબર પડી ગઈ જશે, પણ કાલે આપણે બ્લોગ નતો બનાવ્યો એના કારણથી આપણે આજે પૂછી લઈએ.
ઓફર રાશી તો આજ તો લગભગ પંદર વીસ કિલો માર પાર્લર થી ચા જતી.
એવું એમ તો ઓફર રાખવાનો ફાયદો થઈ ગયો. પણ આપણે તો વિડીયોમાં કાલે એમને કટ આલ્યો હતો, એ કટ આપણે મૂકી દીધો હતો, તો આપણે જાજુ કહેવા નતું રહ્યું, પણ મેં મારા રીતે અલગથી બનાવ્યું. આ કોઈ કટ અલગથી લઈ લેવા દે, પાછા એવું લાગે કે મારો વિડીયો ના બનાવ્યો, કેમ કે ઓપનિંગમાં નતા ગયા ને પાછું વળી ઓફરની અમે ના કહીએ વળી નીચે પડે.
બધી રીતે બકાય જાય હાથ દાડા સુધી હોય.
એટલે મેં કટ ત્યાંમાં લીધો કે હું પહેલા એ કટ સવારે મંગાયો, હું લાલભા તમે કટ નાખો તો હું અંદર મેલું, પણ હું ના તોય અલગથી જ બનાવવો હોય. પાછો એમ કે પાછો મેં તો મારા પાસે જ કટ લીધો હતો.
જેટલી ઘડી મારી એજન્સી નહીં આવે ને એટલી ઘડી મેણું મારે જવાનું.
એજન્સી આપણે જાહો, ટાઈમ મળશે, એના ટાઈમ મળશે પછી જાહો.
જાઓ ચાણ
ના એ ફિક્સ ના કહેવાય, તું પાછા લઈ પડે પાછા કે કાલે જ હેડ મારા અંગાત, ના કહેવાય નહીં.
કે હો જોજો, આ ચિયો બ્લોગ અને ચિયા બ્લોગમાં આવશે એ કોઈ નક્કી નહીં.
હા તો આપણે જવાનું છે, પણ ટાઈમ લઈને જાવું છે, કે ટાઈમ મળતો નહીં. ગેરેજમાં હોતા પછી ટાઈમ મળતો, પણ હમણાં શોપિંગ ઉપર આવ્યા પછી લગભગ ટાઈમ નથી મળતો, એના કારણથી આપણે જઈ નહીં કહેતા.
કયું બિસ્કીટ કીધું?
કોકોનટ.
ને આપણે લાલભાઈ એજન્સી લીધી લગભગ ચલો મહિનો થઈ ગયો છે ને,
નહીં, દોઢ મહિનો.
હા દોઢ મહિના જેવું થઈ ગયું લગભગ. દોઢ મહિનામાં અંદર એમને ઓફર નાખી દીધી, બહુ સારું કહેવાય. બહુ પ્રગતિ કરો, બહુ આગળ જો, ભગવાન માતાજી તમને બહુ હાલે.
એવા તમારા આશીર્વાદ અમારે તો
હા એવા અમારા નહીં, ભગવાન માતાજીના આશીર્વાદ, તમારા આશીર્વાદ અમને લાગે.
દસ વાળું હે.
તો ચલો આપણે હવે આટલા વિડીયોને એન્ડ કરીએ અને કાલે મળીશું એક નવા વિડીયો સાથે. જય માતાજી.